હાલો મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું આવી ગયો લાઠી ગામ અને આ છે લાલજીદાદાનો વડલો. આ અને હોસ્પિટલ છે. અહીંયા સારવાર માટે દર્દીઓને એકદમ તદ્દન નોર્મલ ફી, 10 રૂપિયાની ફીમાં અહીંયા સારવાર મળી રહે છે અને કેસ કાઢવાના પણ એટલા જ પૈસા લે છે. ત્યાર પછી જે આગળની કાર્યવાહી હોય તે અહીંયા એકદમ નિષ્ણાત ડૉક્ટરો છે, તેમની સારવાર ખૂબ જ સારી છે. તો હું આ મારા વ્લોગમાં તમને બતાવું. આ છે સંતોકબા મેડિકલ સેન્ટર, ગામ લાઠી, લાલજીદાદાનો વડલો. આ છે હોસ્પિટલ. અહીંયા તદ્દન ગમે તે દર્દીઓને વ્યાજબી ભાવે અને ખૂબ જ ઓછી ફીએ માત્ર 10 રૂપિયામાં અહીં કેસ કાઢવામાં આવે છે અને અહીં સારવાર પણ સારા નિષ્ણાત ડૉક્ટરો આપે છે. તો આજે મેં લાઠી ગામની મુલાકાત લીધી છે, તો આ હું તમને બતાવું મારી ચેનલમાં. તો અહીં આગળના ભાગમાં ગાર્ડન છે. હું પણ અહીં મારે દાઢ દુખે છે તે માટે અહીંયા સારવાર માટે આવ્યો છું. આ છે અહીંનું મેડિકલ સ્ટોર લાલજી દાદાના વડલાનું. આ છે રોડ જે સાવંત તરફ જાય છે. આ છે તેમનો મુખ્ય ગેટ. આ હોસ્પિટલમાં વિનામૂલ્યે અન્નક્ષેત્ર હાલે છે અને દર્દીઓને જમવાની પણ સુવિધા ફ્રી છે. આ છે સર્કલ. આ સીધો રોડ દામનગર જાય ને? આ સર્કલથી જે સીધો રોડ જાય છે તે દામનગર રોડ છે અને દામનગર અહીંથી 16 કિલોમીટર થાય છે. એ આપણને માઇલસ્ટોનમાં જોવા મળે છે.
ઘટાટો મંડરાય છે અહીં, જ્યાં હોસ્પિટલની ખૂબ જ સારી એવી રોનક વધારે છે. આ સીધો રોડ અમરેલી જાય છે. અમરેલી રોડ છે ને? અમરેલી રોડ. આ છે સર્કલ. આ રોડ સીધો અમરેલી જાય છે, અમરેલી તરફ. જોરદાર ત્રોસા પણ અહીંયા રેકડીમાં મળે છે. આ છે કવિ શ્રી કલાપી વિનય મંદિર હાઇસ્કૂલ, જ્યાં અહીંના રાજવી હતા લાઠી ગામના. અને શ્રી કવિ કલાપીનું નામ ખૂબ જ જોરદાર રીતે ઇતિહાસમાં અને આપણે જે છોકરાઓને ભણવાના પુસ્તકોમાં તેમનું વર્ણન કરવામાં આવ્યું છે. અને કવિ કલાપી તરીકે તેમની ઇમેજ ખૂબ જ સારી હતી એ સમયમાં. અત્યારે પણ આ પુસ્તકો કવિ કલાપીએ લખેલા હજી આપણને વિદ્યાર્થીઓને વાંચવા મળે છે. આ રોડ કઈ સાઈડ? આ રોડ છે તે લાઠી ગામની અંદર પ્રવેશ કરવા માટેનો મુખ્ય રોડ છે. અહીંયા નાસ્તાઓની લારી પણ લગાડવામાં આવેલી છે, જે અહીં આવતા જતા ગ્રાહકોને નાસ્તા માટે અહીં સુવિધા ઉપલબ્ધ છે.
યુટ્યુબમાં. તો મારો આ વિડીયો તમને કેવો લાગ્યો? જો મારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.